સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં ફાયરિંગની ઘટના બની છે જેમાં કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવી હોવાની વાત સામે આવી છે ચાર ઇસમોએ ફાયરિંગ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે તો અંગત અને જૂની અદાવતમાં ફાયરિંગની ફરિયાદ નોંધાઈ છે તો સમગ્ર ઘટનામાં લાલગેટ પોલીસ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓ રોજે રોજ બનતી હોય છે ત્યારે બધુ એક વાર માથાભારે શખ્સની હત્યા કરવાના ઇરાદે ફાયરિંગની ઘટના બની છે ક્રોકિયાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે જેમાં બે થી ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયું હોવાની વાત સૂત્રો તરફથી મળી રહી છે અજાણ્યા ત્રણથી ચાર શખ્સો ફાયરિંગ કરીને ફરાર થઈ જતા પોલીસ પણ દૂરથી થઈ ગઈ છે તો પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે તો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે ચાર જેટલા ઈસમોએ ફાયરિંગ કર્યું છે ફરિયાદીનું કહેવું છે કે તેઓ રોડ પર ઉભા હતા તે દરમિયાન ત્રણથી ચાર શખ્સો આવે છે અને તેમની ઉપર ફાયરિંગ કરી ફરાર થઈ જાય છે ત્યારે આ ઘટનામાં ફરિયાદીને કોઈ ઈજા પહોંચી નથી પોલીસે ઘટના સ્થળેથી ફાયરિંગ બાદની બુલેટ જપ્ત કરી છે અને તે કેટલા એમ એમની છે તે દિશામાં તપાસ હાથ ધરી છે હજી સુધી આ કેસમાં આરોપીઓ ઝડપાયા નથી પરંતુ પોલીસનો દાવો છે કે આરોપીઓ ટૂંક સમયમાં ઝડપાઈ જશે કૃખિયાત સમીર માંડવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કૃખ્યાજ સમીર માંડવા ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે અને લૂંટ મારામારી જેવાની એક ગુનાહતીની સામે નોંધ થાયાં છે લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં કૃખ્યાજ સમીર માંડવાની ગેરકાયદે મિલકત પર પોલીસે અગાઉ બુલડોઝર ફેરવી દીધું છે આજરોજ સવારે બે વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજની નીચે જે લાલગેટ પોલીસ સ્ટેશનનો વિસ્તાર આવે છે જેમાં કુલ બે બાઇક ઉપર કુલ ચાર ઇસમો આવીને ફરિયાદી ઉપર બે રાઉન્ડ ફાયર કરેલ છે જેના આધારે લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે ફરિયાદ જે દાખલ થઈ છે તેમાં ફરિયાદી દ્વારા ત્રણ જે ઇસમો છે તેને આઈડેન્ટિફાય કરી નામજોગ ફરિયાદ આપી છે જ્યારે ચોથો ઇસમ છે એ અજાણ્યો છે પરંતુ પોલીસે સીસીટીવીના આધારે ચોથા આઇસએમની પણ ઓળખ ઓળખ કરી લેવામાં આવેલ છે અને આ ચારેય આરોપીઓની ધરપકડ કરવા માટે અત્યારે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે જેમાં સુરત શહેર પોલીસની ડીસીપી તેમજ અન્ય બ્રાન્ચો પણ આ આરોપીઓને પકડ કરવા માટે અત્યારે કાર્યરત છે અંદાજીત બે વાગ્યાની આસપાસમાં નો બનાવશે જે અત્યારે ફલિત થતું નથી ફરિયાદી એને આ બાબતે કશું ફરિયાદમાં અને ઇન્ટોગેશનમાં જણાવેલ નથી પરંતુ જ્યારે આરોપીઓની ધરપકડ કરવામાં આવશે તો કયા કારણોથી તેઓએ આને આની પર એસોલ્ટ કર્યો છે તે રીતે જાણી શકાય જ્યારે પણ આ વિગત આવશે ત્યારે મીડિયાને પણ બ્રીફ કરવામાં આવશે સમીર માંડવાનો કોઈ ઇતિહાસ શું એની વિરુદ્ધમાં અગાઉ ત્રણસો બે જેવા ગંભીર પ્રકારના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે પરંતુ હાલમાં તેની પોતાની ઉપર એસોલ થયેલો છે એટલે પોતે પોલીસે ગુનો તાત્કાલિક નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર સુરત